શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હોમિયોપેથી એ વૈકલ્પિક દવાઓની એક પદ્ધતિ છે જે 18મી સદીના અંતમાં જર્મન ચિકિત્સક સેમ્યુઅલ હેનેમેન દ્વારા વિકસાવવામાં આવી હતી. તે લાઇક ક્યોર્સ લાઇક ના સિદ્ધાંત પર આધારિત છે, જેનો અર્થ છે કે જે પદાર્થ તંદુરસ્ત વ્યક્તિમાં લક્ષણોનું કારણ બને છે તેનો ઉપયોગ બીમાર વ્યક્તિમાં સમાન લક્ષણોની સારવાર માટે કરી શકાય છે. હોમિયોપેથી વિશે અહીં કેટલીક રસપ્રદ તથ્યો છે. સમાનતાઓનો કાયદો. હોમિયોપેથીનો મૂળભૂત સિદ્ધાંત સમાનતાનો કાયદો છે, જે સૂચવે છે કે જે પદાર્થ તંદુરસ્ત વ્યક્તિમાં લક્ષણો ઉત્પન્ન કરે છે તેનો ઉપયોગ બીમાર વ્યક્તિમાં સમાન લક્ષણોની સારવાર માટે કરી શકાય છે. ન્યૂનતમ માત્રા. હોમિયોપેથિક ઉપચારો ઘણીવાર ખૂબ જ પાતળી હોય છે, કેટલીકવાર તે બિંદુ સુધી જ્યાં મૂળ પદાર્થના કોઈ અણુ અંતિમ ઉપાયમાં રહેતું નથી. આ પ્રક્રિયાને પોટેન્ટાઇઝેશન કહેવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તે કોઈપણ સંભવિત આડઅસરોને ઘટાડીને પદાર્થના ઉપચાર ગુણધર્મોને વધારશે. વ્યક્તિગત સારવાર. હોમિયોપેથી વ્યક્તિગત સારવાર પર ભાર મૂકે છે. ચોક્કસ રોગની સારવાર કરવાને બદલે, હોમિયોપેથ દરેક દર્દીમાં લક્ષણોની સંપૂર્ણતાને ધ્યાનમાં લે છે અને વ્યક્તિના અનન્ય બંધારણને અનુરૂપ ઉપાયો સૂચવે છે. સાબિતીઓ. હોમિયોપેથિક ઉપચાર પ્રકૃતિમાં જોવા મળતા પદાર્થો, જેમ કે છોડ, ખનિજો અને પ્રાણીઓમાંથી મેળવવામાં આવે છે. આ પદાર્થોના હીલિંગ ગુણધર્મોને નિર્ધારિત કરવા માટે હોમિયોપેથ પ્રૂવિંગ્સ કરે છે, જ્યાં તંદુરસ્ત વ્યક્તિઓને પદાર્થ આપવામાં આવે છે અને તેઓ જે લક્ષણો અનુભવે છે તે રેકોર્ડ કરવામાં આવે છે. એનર્જી મેડિસિન. હોમિયોપેથીને ઘણીવાર એનર્જી મેડિસિન તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. પ્રેક્ટિશનરો માને છે કે ઉપાયો સ્વ ઉપચારને પ્રોત્સાહન આપવા માટે શરીરની મહત્વપૂર્ણ શક્તિ અથવા જીવન ઉર્જાને ઉત્તેજિત કરે છે. વિવાદ અને સંશયવાદ. હોમિયોપેથી વૈજ્ઞાનિક અને તબીબી સમુદાયોમાં વિવાદ અને સંશયવાદનો વિષય છે. વિવેચકો એવી દલીલ કરે છે કે હોમિયોપેથિક ઉપચારોમાં ભારે મંદી તેમને પ્લેસબોથી આવશ્યકપણે અસ્પષ્ટ બનાવે છે. વૈશ્વિક લોકપ્રિયતા. વિવાદ હોવા છતાં, હોમિયોપેથી વિશ્વભરમાં વ્યાપકપણે પ્રેક્ટિસ કરવામાં આવે છે. તે ખાસ કરીને ભારત, યુરોપ અને દક્ષિણ અમેરિકામાં લોકપ્રિય છે અને તેમાં પ્રેક્ટિશનરો અને વપરાશકર્તાઓનું સમર્પિત જૂથ છે જે તેની અસરકારકતામાં વિશ્વાસ રાખે છે.
નિયમનકારી સ્થિતિ. હોમિયોપેથીની નિયમનકારી સ્થિતિ દરેક દેશમાં બદલાય છે. કેટલાક રાષ્ટ્રો હોમિયોપેથિક પ્રેક્ટિસને સંપૂર્ણ રીતે સ્વીકારે છે અને તેનું નિયમન કરે છે, જ્યારે અન્ય લોકો વધુ શંકાસ્પદ છે અને કડક નિયમો અમલમાં મૂક્યા છે અથવા અમુક હોમિયોપેથિક ઉત્પાદનો પર પ્રતિબંધ પણ મૂક્યો છે. સહાયક ઉપચાર. હોમિયોપેથીનો ઉપયોગ કેટલીકવાર પરંપરાગત દવાઓની સાથે સહાયક ઉપચાર તરીકે થાય છે. કેટલીક વ્યક્તિઓ એલર્જીથી લઈને ક્રોનિક રોગો સુધીની સ્થિતિ માટે હોમિયોપેથિક સારવાર લે છે. સંશોધન પડકારો. વૈજ્ઞાનિક સમુદાયે સારવારની વ્યક્તિગત પ્રકૃતિ, ઉપચારની જટિલ પ્રકૃતિ અને ડબલ બ્લાઇન્ડ, પ્લેસબો નિયંત્રિત અભ્યાસોની રચના કરવામાં મુશ્કેલીઓને કારણે હોમિયોપેથી પર સખત સંશોધન કરવામાં પડકારોનો સામનો કરવો પડ્યો છે. એ નોંધવું અગત્યનું છે કે જ્યારે કેટલાક લોકો હોમિયોપેથી સાથેના હકારાત્મક અનુભવોની જાણ કરે છે, ત્યારે તેની અસરકારકતા તબીબી સમુદાયમાં ચાલી રહેલી ચર્ચાનો વિષય છે. હોમિયોપેથિક સારવાર અંગે વિચારણા કરતી વ્યક્તિઓએ લાયકાત ધરાવતા આરોગ્ય સંભાળ વ્યાવસાયિકો સાથે સંપર્ક કરવો જોઈએ અને આ પ્રથાને લગતી મર્યાદાઓ અને વિવાદોથી વાકેફ રહેવું જોઈએ.